સુરતમાં રોજે રોજ આપઘાતના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે સુરતના પાલ વિસ્તારમાં આવેલા એલઆઈજી આવાસમાં રહેતા દક્ષિત ચૌહાણ નામના યુવાનને આપઘાત કરી લીધો હતો. દક્ષિતે ઘરે પત્ની સાથે ઝઘડો કર્યા બાદ પોતાના ઘરે ગળાફાંસો ખાઈ લીધો હતો. તો બીજી તરફ મૃતક યુવાનના પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે તે પત્ની અને તેના પ્રેમી દ્વારા યુવાનને ઘરે આવી માર મારવામાં આવ્યો હતો. યુવાનને આપઘાત કર્યો તે પહેલા તેને માર મારવો હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. મારામારી બાદ યુવાનને હતાશ થઈ આ પગલું ભરવું હોવાનું સામે આવ્યું છે. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ને મરનાર જે છે તે દીક્ષિત ચૌહાણ, એ મારો હાળો છે. ને બનાવ એવો બન્યો કે દિવ્યા વારે ઘડી એને ધમકી આપતી હતી કે હું તને એક દિવસ મારી નાખીશ, મારી નાખીશ. ને કાલે એ આ મોકો ઉઠાવ્યો ને એના જે પ્રેમી છે કેવિન પટેલ, એને સાથે બોલાવીને, કેવિન બધા હથિયાર લઈને આવેલો હતો, એ ગાડીમાં મૂકેલા હતા ને ઉપરા છાપરી એને એ દિવ્યા એનું ગળું પકડી લીધું, એની જીભ બહાર આવી ગઈ. પણ અમારા ઉપરથી જે બિલ્ડિંગવાળા ભાઈઓ છે એ બધા છોડાવ્યા તો એ લોકો ભાગી ગયા. ને બીજું, એની મમ્મી 100 નંબર પર પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની હતી, પણ એ દિવ્યાએ એની મમ્મીનો ધક્કો મારીને ફેંકી દીધી ને એનો મોબાઈલ પાણીમાં ફેંકી દીધો. ત્યારથી એ લોકોનું બધું જ હાથ બંધાઈ ગયા, એ લોકોથી કંઈ થયું નહીં. એ છતાં આ દીક્ષિતભાઈ એ રાતથી જ એટલો બધો હતાશ થઈ ગયેલો કે એને આ પગલું ભરવું પડ્યું.